આકાશવાણી ભુજ સમાચાર કલ્પના શાહ વાંચે છે. નમસ્કાર. રાજ્યમાં માતા અને બાળ મૃત્યુદરમાં નોંધપાત્ર ઘટાડો નોંધાયો છે. નીતિ આયોગે જાહેર કરેલા સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ્સ ઇન્ડેક્સના ચોથા અહેવાલમાં આ માહિતી સામે આવી છે. આ અહેવાલ મુજબ ગુજરાત રાજ્ય સતત બીજી વખત આરોગ્ય સુવિધા સુખાકારી ક્ષેત્રે દેશભરમાં પ્રથમ ક્રમાંકે રહ્યું છે. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે આ સિદ્ધિ બદલ આરોગ્ય કર્મીઓની કામગીરીને બિરદાવી તેમને અભિનંદન પાઠવ્યા હતા. આગામી નવમી ઓગસ્ટે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરાશે, ત્યારે રાજ્યમાં વન અધિકાર અધિનિયમ અંતર્ગત એક લાખથી વધુ વનબંધુ સાડા પાંચ લાખ હેક્ટરથી વધુ જમીનના માલિક બન્યા છે. વન અધિકાર અધિનિયમ બે હજાર છ કાયદા અંતર્ગત સરકારે વ્યક્તિગત તેમજ સામુદાયિક કુલ એક લાખ બે હજાર છસો બાર દાવા મંજૂર કર્યા છે. આના કારણે પાંચ લાખ ઓગણસાઠ હજાર ત્રણસો બત્રીસ હેક્ટર જમીન વનબંધુ માટે માન્ય રાખવામાં આવી છે. રોજગાર સાથે જોડાયેલી પ્રોત્સાહન યોજના ઈએલઆઈ હેઠળ દેશમાં બે વર્ષમાં બે કરોડથી વધુ નોકરીઓનું સર્જન કરવાનો કેન્દ્ર સરકારનો લક્ષ્યાંક છે. કેન્દ્રીય શ્રમ અને રોજગાર મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ બેઠકના અધ્યક્ષ સ્થાનેથી કેન્દ્રીય બજેટ બે હજાર ચોવીસ પચીસમાં જાહેર કરાયેલી આ યોજના ઝડપથી અમલ મૂકવાની સૂચના આપી હતી. રાજ્ય સરકારે માછીમારીની નવી સિઝન પહેલી ઓગસ્ટને બદલે પંદર ઓગસ્ટથી શરૂ કરવાના નિર્ણય બદલ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને મત્સ્યોદ્યોગ મંત્રી રાઘવજી પટેલનો આભાર માન્યો હતો. ઉલ્લેખનીય છે કે અગાઉ પહેલી જૂનથી એકત્રીસ જુલાઈના સમયગાળા દરમિયાન માછીમારી બંધ સિઝન જાહેર કરવામાં આવી હતી, પણ ગ્લોબલ વોર્મિંગના પરિણામે ઋતુચક્રમાં આવેલા પરિવર્તનથી છેલ્લા પાંચ સાત વર્ષથી ચોમાસામાં ખાસ કરીને ઓગસ્ટ મહિનાની શરૂઆતના દિવસો દરમિયાન દરિયામાં લો પ્રેશર અને તોફાન આવતા હોય છે. તેને પગલે રાજ્ય સરકારે આ વર્ષે પંદર ઓગસ્ટથી માછીમારી સિઝન શરૂ કરવાનો નિર્ણય કર્યો હતો. આગામી સ્વાતંત્ર્ય પર્વ પંદરમી ઓગસ્ટની જિલ્લા કક્ષાની ઉજવણી કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતના અધ્યક્ષસ્થાને ગાંધીધામ ખાતે યોજાશે. સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીમાં નાગરિકો સહભાગી થાય અને કાર્યક્રમ સુચારુ રીતે યોજાય તે માટે ગઈકાલે જિલ્લા કલેક્ટર અમિત અરોરાના અધ્યક્ષસ્થાને આયોજન અંગેની બેઠક યોજાઈ હતી, જેમાં ઉચ્ચ અધિકારીઓને અલગ અલગ વિભાગની કામગીરીની સોંપણી કરાઈ હતી. આ ઉપરાંત રિહર્સલ સહિતના મુદ્દાઓની સમીક્ષા કરીને સંબંધિત અધિકારીઓને જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. ગત વર્ષે સુજલામ સુફલામ યોજના અંતર્ગત કચ્છ જિલ્લાના સાત તાલુકામાં છાસઠ જેટલા તળાવોમાં કામગીરી કરવામાં આવી હતી, જેમાં છાસઠ તળાવમાંથી કુલ છ લાખ એકવીસ હજાર ઘન મીટર માટી ઉપાડવામાં આવી હતી. તળાવ ઊંડા કરવાની કામગીરીમાં ખોદાણ કરતા નીકળેલી માટી સ્થાનિક કિસાનોને સ્વખર્ચે ઉપાડી લેવા અનુમતિ અપાઈ હતી. કાચા સોના સમાન માટી કિસાનો સ્વખર્ચે લઈ ગયા હતા. આમ એક પણ રૂપિયાના ખર્ચ વગર જળ સંચયનું કામ થયું હતું અને સ્થાનિક કિસાનોને પણ લાભ મળ્યો હતો.
પવિત્ર શ્રાવણ માસના પ્રારંભ સાથે જ તહેવારોની લાંબી સિઝન શરૂ થાય છે, ત્યારે તહેવારો દરમિયાન પ્રવાસીઓનું આવાગમન વધવાની શક્યતાઓને પગલે એસટી તંત્ર સતર્ક બન્યું છે. પવિત્ર શ્રાવણ માસ દરમિયાન રક્ષાબંધન અને સાતમ આઠમના તહેવારોમાં ટ્રાફિકમાં વધારો થતો હોય છે, ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ રક્ષાબંધન અને સાતમ આઠમના તહેવારો દરમિયાન કચ્છથી ઉત્તર ગુજરાત, અમદાવાદ અને રાજકોટના રૂટ પર વિશેષ ટ્રાફિક રહે છે. આ તમામ રૂટ પર પ્રવાસીઓના ધસારાને ધ્યાને લઈ જરૂરિયાત અનુસાર વધારાની ટ્રીપો દોડાવવામાં આવશે. જિલ્લામાં યોજાનાર ધાર્મિક તહેવારો, મેળાઓ તથા ઉત્સવોની ઉજવણી અંતર્ગત જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેમજ કોઈ અનિચ્છનીય બનાવ ન બને, સુલેહ શાંતિ જળવાઈ રહે તે માટે સાવચેતીના પગલા રૂપે અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ મિતેશ પંડ્યાએ આગામી પંદરમી ઓગસ્ટ સુધી સમગ્ર જિલ્લામાં હથિયારબંધીના આદેશ જાહેર કર્યા છે. હવામાન વિભાગે આગામી સપ્તાહ દરમિયાન આજથી બાર ઓગસ્ટ સુધી રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે, જે અંતર્ગત આજે રાજ્યની સાથે કચ્છ તેમજ સૌરાષ્ટ્રમાં અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. અને આ સાથે આ સમાચાર બુલેટિન અહીં પૂરું થયું. નમસ્કાર.